બહુ સીધો એક નાનો એવું એક ઉદાહરણ તમને આપું. આપણે જે ચોખા બનાવીને જે ભાત ખાઈએ છીએ ને, એ જ તમે ચોખા જુઓ, રંગમાં ચોખ્ખો છે, પણ એને કોની આળે મેળ કર્યો ને એનું શું બન્યું? તો કહે છે કે નામે ચોખો રંગે ચોખો, ઉજ્જવળ એનું રૂપ, કંકુ સાથે મેળ કરીને કંઈક નમાવ્યા ભૂપ. કંકુની હારે એ ચોખો ભળી ગયો, શું થયું? તો કહે છે કપાળમાં તિલક કરે ને ચોખા લગાવે એટલે ગમે તેવો મોટો રાજા હોય તો જરા માથું નમાવે નમાવે નમાવે, એમાં કોઈ સંશય નથી સાહેબ. કંકુનો સંગ કર્યો એટલે રાજાને પણ નમાવી દીધો, આટલી તાકાત છે એનામાં. કંકુ સાથે મેળ કરી અને કંઈક નમાવ્યા ભૂપ, પણ એનો એ ચોખો તમે જોજો, મગની સાથે મેળ કરી અને ચોખ્ખો થયો બદનામ. મગની સાથે મેળ કરીને ચોખ્ખો થયો બદનામ, રંગ ખોયો રૂપ ખોયું અને લોકોએ પાડ્યું ખીચડી એનું નામ. બધું ગયું એનું સાહેબ, એનું નામ અસ્તિત્વ ન રહ્યું. એટલે સંગ કોનો કરવો ને એ આપણા જીવનની વાત છે સાહેબ. સંગને લઈ અને માણસ કૃષ્ણ બને, સંગને લઈ અને માણસ કંસ બને છે.